આણંદ કસબા તલાટીની કચેરીમાંથી મોટી બેદરકારીનો મામલો સામે આવ્યો કચેરીમાં પંખા અને લાઇટો ચાલુ છે પરંતુ તલાટીઓ પોતે ગેરહાજર છે અને તલાટીઓ સમયસર આવતા નથી અને મોડા આવતા હોવાથી અરજદારો હેરાન થઈ રહ્યા છે તેવા અનેક પ્રકારના આક્ષેપો ઊભા થઈ રહ્યા કચેરીનો સરકારી ખર્ચ વધારતી એવી તસવીરો સામે આવી છે જ્યાં વીજળી વેડફાઈ રહી છે પણ ફરજ પર રહેનારા તલાટી હાજર નથી કચેરીનો નક્કી કરાયેલ સમય સવારે દસ ત્રીસનો છે પરંતુ તલાટીઓ અગિયાર વાગ્યા બાદ જ પહોંચતા હોવાનો આક્ષેપ અરજદારો કરી રહ્યા છે સમયસર હાજર ન રહેતા તલાટીઓના કારણે કામકાજ માટે આવતા અરજદારો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે સરકારી કર્મચારીઓએ પાલન કરવાના નિયમો અને સમયસર હાજરીના આદેશોને પણ તલાટીઓ ગાંઠતા નથી તેવી ફરિયાદ સ્થાનિકોમાંથી ઉઠી રહી છે રિપોર્ટર જયકિશન પરમાર આણંદ જિલ્લા સેવા સદન સાડા દસ વાગ્યા છે અગિયાર વાગ્યા સુધી આવતા નથી તો ગામડાઓના બધા અરજદારો કેટલી તકલીફ પડે છે એ કોઈ જોવા માટે તૈયાર નથી શું કરવું એની માટે તો ઉપલા અધિકારીઓ જેમની ઉપર કાર્યવાહી કરવી જોઈએ ને